રાજકોટ જિલ્લા ધોરાજીમાં દુખીઓના બેલી, દુખી દિલોના સહારા હઝરત લાલશાહ વલી 4 દિવસીય ઉર્ષ દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓને વેજીટેરિયન પ્રસાદ જમાડવામાં આવે છે. ફકીર લંગર કમિટીના હનીફભાઈ માજોઠીએ લાલુભાઈ સિંઘીએ જણાવ્યું હતું કે ઉર્ષ શરીફ દરમિયાન દરગાહ શરીફના ગ્રાઉન્ડમાં ફકીર લંગર નિયાઝ કમિટી દ્વારા 120 મણ ચોખા વેજીટેબલ ન્યાઝ 4 દિવસ ખવડાવવામાં આવે છે. છેલ્લા 47 વર્ષથી હિન્દુ મુસ્લિમ દર્શનાર્થીઓ માટે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને લાલશાહ વલીના દરગાહ શરીફ પર ઉર્ષ નિયમિત બહોળી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો પણ દર્શનાર્થે આવતા હોય છે. જેઓની લાગણીને ધ્યાનમાં રાખીને અને ફકીર લંગર કમિટી દ્વારા છેલ્લા 47 વર્ષથી વેજીટેરિયન પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવે છે. અહીંયા હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો આ પ્રસાદ 4 દિવસ સુધી રાત દિવસ મહેનત કરી અને પ્રસાદ બનાવે છે અને એક જ થાળમાં હિન્દુ મુસ્લિમો એકી સાથે પ્રસાદ જમતા હોય છે, ત્યારે કોમી એકતાના દર્શન અહીંયા થાય છે.